હેલો, નમસ્કાર. તો ચાલો આપણે આજે જાણીએ ભારતીય રાષ્ટ્રધ્વજનો ઇતિહાસ, કે ભારતીય રાષ્ટ્રધ્વજની શરૂઆત કે એની જે નવી બનવાની પેટર્ન છે એ ક્યાંથી શરૂ થઈ હતી એની આપણે થોડીક ચર્ચા કરીશું. તો ભારતીય રાષ્ટ્રધ્વજની સૌપ્રથમ ડિઝાઇન આ છે, બરાબર છે, જેની 7 ઓગસ્ટ 1906ના રોજ પારસી બાગાન ચોક, કોલકાતા ખાતે એ સૌપ્રથમ લહેરાવવામાં આવ્યો હતો. ઉપર કેસરી રંગ છે, બરાબર છે, વચ્ચે પીળો છે, નીચે લીલો રંગ છે, બરાબર છે. પીળા રંગમાં દેવનાગરી લિપિમાં આપણે વંદે માતરમ લખવામાં આવેલું છે. લીલો રંગમાં સૂર્ય અને ચંદ્રનો પ્રતીક આપવામાં આવેલું છે, બરાબર છે. રાષ્ટ્રધ્વજ સચિન્દ્ર પ્રસાદ બોઝ અને હેમચંદ્ર કનુનગોએ તૈયાર કર્યો હતો. સ્વામી વિવેકાનંદના શિષ્ય સિસ્ટર નિવેદિતાએ 1904માં એક ધ્વજની ડિઝાઇન કરીને આ જે રાષ્ટ્રધ્વજ છે એની ડિઝાઇન કરવાનું અનુમાન લગાવવામાં આવે છે. બીજા આપણે ધ્વજની વાત કરીશું તો આ રાષ્ટ્રધ્વજ છે ગુજરાતી પારસી મહિલા મેડમ ભીખાઈજી કામા અને અન્ય ક્રાંતિકારીઓ દ્વારા ફરકાવવામાં આવ્યો હતો. આ ધ્વજને 1907માં જર્મનીના સ્ટુટગાર્ટ શહેરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં પણ ફરકાવવામાં આવ્યો હતો. આ ધ્વજ પણ પેલા ધ્વજની સમાન હતો, માત્ર આ ધ્વજમાં પર લીલો, વચ્ચે પીળો અને નીચે કેસરી રંગ હતો. આ ધ્વજમાં સૌથી ઉપર લીલા રંગના પટ્ટામાં 8 ખુલેલા કમળ મૂકવામાં આવ્યા હતા. આ રાષ્ટ્રધ્વજને ઇન્દુલાલ યાજ્ઞિક દરિયાઈ માર્ગે ચોરી છુપેથી ભારત લઈ આવ્યા હતા, બરાબર છે. આ છે આપણો ત્રીજો, ભારતનો આ ત્રીજો ધ્વજ છે. 1917માં, બરાબર છે, આવ્યો હતો, જ્યારે આપણા રાજકીય સંઘર્ષો એક નિશ્ચિત સ્વરૂપ લઈ લીધું હતું. જે ધ્વજને ડૉક્ટર એની બેસન્ટ અને લોકમાન્ય ટિળકે ઘરેલું શાસન આંદોલન સમયે ફરકાવ્યો હતો. આ ધ્વજમાં 5 લાલ અને 4 લીલી પટ્ટીઓ તથા સપ્તર્ષિને, બરાબર છે, આપણે સપ્તર્ષિ તારાઓને દર્શાવતા 7 તારાઓ તેમાં દર્શાવવામાં આવ્યા હતા અને આ ખૂણામાં યુનિયન જેક અને બીજા ખૂણામાં સફેદ ચંદ્ર, અર્ધચંદ્ર અને તારો રાખવામાં આવ્યો હતો. ભારતીય અખિલ રાષ્ટ્ર કોંગ્રેસ સમિતિના સત્ર દરમિયાન બેજવાડા, જે હાલનું વિજયવાડા છે, ખાતે આ ધ્વજને બિનસત્તાવાર રૂપે અપનાવવામાં આવ્યો હતો. આંધ્રપ્રદેશના એક યુવકે આ ધ્વજ બનાવી ગાંધીજીને ભેટમાં આપ્યો હતો, જે બે રંગ દ્વારા બનેલો ધ્વજ હતો. તેમાં ઉપર સફેદ હતો, લીલો રંગ અને નીચે લાલ રંગ હતો, જે બંને રંગો મુખ્ય સમુદાય હિન્દુ અને મુસ્લિમનું પ્રતિનિધિત્વ કરે છે. ગાંધીજીએ સૂચવ્યું હતું કે આ ધ્વજમાં ભારતના શ્રેષ્ઠ સમુદાયનું પ્રતિનિધિત્વ કરતી એક સફેદ પટ્ટી અને રાષ્ટ્રની પ્રગતિનો સંકેત આપતો એક ચાલતો ચક્ર હોવો જોઈએ. એટલા માટે આ ધ્વજમાં ઉપરની સાઈડ એક સફેદ પટ્ટો અને વચ્ચે ચક્ર આપેલો છે, સોરી, ચરખો આપેલો છે, બરાબર? તો આ છે. તો 1931ના વર્ષમાં તિરંગાને આપણા રાષ્ટ્રધ્વજ તરીકે સ્વીકારવા માટે એક પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો હતો. આ ધ્વજને વર્તમાન ભારતીય ધ્વજનો પૂર્વજ માનવામાં આવે છે, જેમાં કેસરી, સફેદ અને લીલો રંગ અને ગાંધીજીની ઈચ્છા અનુસાર ચાલતો ચરખો હતો. આ ધ્વજમાં સ્પષ્ટ રૂપે દર્શાવવામાં આવ્યું હતું, જેમાં સાંપ્રદાયિક બાબતોનું મહત્વ નથી. આ ધ્વજ ભારતીય રાષ્ટ્રીય સેનાનું સંગ્રામ ચિહ્ન પણ હતું. 31 ડિસેમ્બર 1929ના રાવી નદીના કિનારે લાહોર ખાતે પણ જવાહરલાલ નહેરુએ આ ધ્વજ ફહરાવ્યો હતો. ત્યારબાદ બંધારણ સભાએ 22 જુલાઈ 1947ના રોજ રાષ્ટ્રધ્વજના રૂપે સ્વીકાર્યો હતો. રાષ્ટ્રધ્વજ સ્વતંત્ર મળ્યા પછી રંગોનું મહત્વ જળવાઈ રહ્યું હતું, કારણ કે અગાઉના ધ્વજથી જ માત્ર તેમાં ચરખાના સ્થાને અશોકના ધર્મચક્રને સ્થાન આપવામાં આવ્યું હતું. ચરખાના સ્થાને અશોક ચક્ર મૂકવાનું બાબા સાહેબ આંબેડકર દ્વારા સૂચવવામાં આવ્યું હતું. માત્ર કોંગ્રેસ પક્ષનો તિરંગો રાષ્ટ્રધ્વજ સ્વતંત્ર ભારતનો રાષ્ટ્રધ્વજ બની ગયો. પિંગલી વેંકૈયા નાયડુ દ્વારા સ્વતંત્ર ધ્વજની ડિઝાઇન બનાવવામાં આવી હતી અને ભારતના બીજા રાષ્ટ્રપતિ એસ રાધાકૃષ્ણએ તેની વ્યાખ્યા કરી હતી. મહિલાઓ વતી હંસાબેન મહેતા દ્વારા બંધારણીય સભાને આ ઝંડો ભેટ આપવામાં આવ્યો હતો. ચલો તો આપણે થોડીક બંધારણ વિશે ટૂંકમાં માહિતી મેળવી લઈશું. તો રાષ્ટ્રધ્વજની ઓળખ ત્રિરંગો છે, એમાં ત્રણ રંગ છે, કેસરી, સફેદ અને લીલો, બરાબર છે? અને વચ્ચે અશોક ચક્રો છે, બરાબર? તો અશોક ચક્રો ધર્મ, ભારત નિરંતર પ્રગતિ કરતો રહે એના માટે છે, બરાબર છે? 24 આરા છે, ભારત આપણો દેશ સતત પ્રગતિ કરતો રહે, બરાબર? ઓરેન્જ, જે આપણો ઓરેન્જ કલર છે શૌર્ય બલિદાનની માટે છે. પછી આપણો સફેદ કલર છે શાંતિ, સુરક્ષા, પ્રેમ ભાવ માટે છે. પછી આપણી લીલો કલર છે સમૃદ્ધિ માટે છે, બરાબર? બંધારણ સભામાં રાષ્ટ્રધ્વજનો ઠરાવ પસાર કરનાર જવાહરલાલ નહેરુ હતા. બંધારણ સભા દ્વારા રાષ્ટ્રધ્વજની સ્વીકૃતિ 22 જુલાઈ 1947ના રોજ મળી છે. રાષ્ટ્રધ્વજની ડિઝાઇન બનાવનાર પિંગલી વેંકૈયા નાયડુ છે. રાષ્ટ્રધ્વજની પસંદગી માટેની સમિતિના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. ઝંડા સમિતિના અધ્યક્ષ જે.બી. કૃપલાણી હતા. રાષ્ટ્રધ્વજની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર 3:2 છે. રાષ્ટ્રધ્વજની લંબાઈ 3 જેમ અને પહોળાઈ 2 રહેશે. બીઆઈએસ દ્વારા સૌપ્રથમ રાષ્ટ્રધ્વજના નિયમો જાહેર થયા હતા. તિરંગાના નિર્માણમાં માપદંડો તૈયાર થયા 1946, 1968માં થયા હતા.
જો તમને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા મિત્રો સાથે શેર કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.